સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં આજથી 17 મે સુધી સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના. ગુજરાતમાં 2 દિવસથી હવામાનમાં બદલાવ જોવા મળી રહ્યો છે. 2 દિવસમાં 120 તાલુકામાં વરસાદ પડ્યો છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ ખાબક્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજથી 17 મે સુધી કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે 15 તારીખે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી અને ભાવનગર તથા દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે 16 તારીખે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ તથા તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં હળવા વરસાદની સંભાવના છે. તો 17 તારીખના રોજ ડાંગ, નવસારી અને વલસાડમાં હળવા વરસાદની સંભાવના છે. રાજ્યમાં જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં ચોમાસું બેસવાની શક્યતા. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે આ વખતે 7થી 14 જૂન સુધીમાં ચોમાસું બેસી જશે અને સારા પ્રમાણમાં વરસાદ પણ પડશે. 7મી જૂને દરિયામાં પવન બદલાશે એટલે 7થી 14 જૂન સુધીમાં ચોમાસું આવી જવાની શક્યતા રહેશે. શરૂઆતનો વરસાદ આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેલી છે. આ વખતે આંધીનું પ્રમાણ ઘણું વધુ રહેવાની શક્યતા છે. અરબી સમુદ્ર અને બંગાળ ઉપસાગરમાં મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં ચક્રવાતો સર્જાવવાની શક્યતા છે. તારીખ 16થી 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. ગુજરાતના ત્રણ મોટા નેતાને ભાજપ સસ્પેન્ડ કરશે. સૌરાષ્ટ્રના ત્રણ મોટા નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની વાત સામે આવી છે. ત્રણેય નેતા પર ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાનો આરોપ છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાસડિયા તથા બે પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત સૂત્રો જણાવી રહ્યા છે. અમરેલીના ઈશ્વરિયા ગામે ભારે વરસાદ સાથે વીજળી પડતા 29 બકરાના મોત. રાજ્યમાં વરસાદના કારણે ઠેર ઠેર નુકસાની જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વાવાઝોડા સાથે ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદના કારણે ખેડૂતો તો ક્યાંક માલધારીઓને પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. એવામાં અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામમાં આકાશમાંથી વીજળી રૂપે આફત ત્રાટકતા વાડામાં રહેલા 29 બકરાના મોત થયા હતા. આ સિવાય ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા પાક વરસાદમાં પલળી જતા મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
24 કલાકમાં ગુજરાતના 118 તાલુકામાં કમોસમી વરસાદ, સૌથી વધારે સાવરકુંડલામાં પડ્યો. ગુજરાતમાં કમોસમી વરસાદે ભારે કરી છે. ગઈકાલે સવારના 6 વાગ્યા સુધીમાં 24 કલાકમાં ગુજરાતના 118 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે અમરેલીના સાવરકુંડલામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ તથા નર્મદાના ગરુડેશ્વર અને ભરૂચના વાલિયામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત સલાયા, રાધનપુર, નાંદોદ, ગાંધીધામ, બેચરાજી, અમરેલી, ઓલપાડ અને તિલકવાડામાં 1 ઇંચથી વધારે કમોસમી વરસાદ પડ્યો છે. વરસાદથી કેરી અને પપૈયાના પાકને નુકસાન. છેલ્લા 2 દિવસમાં ગુજરાતના અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે પપૈયા અને કેરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પર કેળાની ખેતી થઈ છે. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતી જમીન દોસ્ત થઈ છે. બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ પણ ખરી પડી છે. આથી ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે. પીએમ મોદીએ ઉમેદવારી પત્ર ભર્યું. પીએમ મોદીએ લોકસભાની ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પહેલા તેમણે કાલ ભૈરવના આશીર્વાદ લીધા હતા. જણાવી દઈએ કે તેમણે પોતાની કારકિર્દીમાં વારાણસીથી ત્રીજીવાર ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમણે વારાણસીની કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તેઓ પહેલીવાર વારાણસીથી જ સાંસદ બન્યા હતા. વારાણસીની સીટ દેશમાં હોટસીટ ગણાય છે અને પીએમ મોદીની પસંદગીની સીટ પણ ગણાય છે. પોલીસ ભરતીના ઉમેદવારો માટે કામના સમાચાર. હસમુખ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં લોકરક્ષક અને પીએસઆઈ બંનેની અરજી ફરી મંગાવવામાં આવશે. તેથી શૈક્ષણિક લાયકાત અને ઉંમર વગેરે જેવા કારણોસર અરજી ન કરી શકનારા ઉમેદવારો તે વખતે લાયક હશે તો અરજી કરી શકશે. આમ ગ્રેજ્યુએટ અને 12 પાસ કરનાર ઉમેદવાર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં અરજી કરી શકશે. મળતી માહિતી મુજબ આ ભરતી માટે ચોમાસા પછી શારીરિક કસોટી લેવાશે. ભગવાથી નારાજ માજી સરપંચે 3 મંદિર સળગાવ્યા. રાજકોટ જિલ્લાના જીયાણા ગામની અંદર ગઈકાલે 3 મંદિરમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં મંદિરમાં રહેલી ભગવાનની મૂર્તિ અને છબી પણ સળગી ગયા હતા. બાદમાં આ ઘટનાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગામના માજી સરપંચ અરવિંદ સરવૈયાએ ભગવાથી નારાજ થઈને આ કૃત્ય કર્યું છે. ઘણા સમય સુધી પૂજા કરવા છતાં ફળ ના મળતા તેણે નારાજ થઈ મંદિરોમાં આગ લગાડી હોવાની વાત કરી છે. અંબાલાલ પટેલની આગાહી, કહ્યું હજુ 16 તારીખ સુધી ભારે પવન સાથે માવઠું થશે. મે જૂન મહિનામાં ચોમાસું બેસી જશે. ગઈકાલથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેને લીધે કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે માઠું થયું હતું. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 16 તારીખ એટલે કે આજે અને આવતીકાલે ભારે પવન સાથે રાજ્યના કેટલાક વિસ્તારમાં પવન ફૂંકાશે. એટલું જ નહીં, 24 મેથી 5મી જૂન સુધી હવામાનમાં પલટો આવશે અને ચોમાસું બેસી જશે, તો આ વખતે ચોમાસામાં ઘરના છાપરા ઉડી જાય એવો પવન ફૂંકાશે. નૂડલ્સ ખાધા બાદ 12 વર્ષના બાળકનું મોત. યુપીના પીલીભીતમાં નૂડલ્સ અને ભાત ખાધા બાદ 12 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો આખો પરિવાર હોસ્પિટલમાં દાખલ છે. સૂત્રો અનુસાર ફૂડ પોઈઝનિંગના કારણે આખો પરિવાર બીમાર પડ્યો હતો. ગુરુવારે રાત્રે પૂર્ણપુર વિસ્તારમાં નૂડલ્સ અને ભાત ખાધા બાદ 3 બાળકો સહિત એક પરિવારના 6 સભ્યો બીમાર પડ્યા હતા, જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બાળકની તબિયત વધુ બગડતા તેને બરેલી રિફર કરવામાં આવ્યો હતો. 4 જૂન પછી શેરબજારમાં તેજી આવશે. શેરબજારમાં છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા ઉતાર ચઢાવ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહે મોટું નિવેદન આપ્યું છે. શાહે કહ્યું કે શેરબજારમાં ચાલી રહેલા ઘટાડાને ચૂંટણી સાથે જોડવો જોઈએ નહીં. 4 જૂન પછી શેરબજારમાં તેજી જોવા મળી રહી છે. આ પહેલીવાર નથી કે જ્યારે શેરબજાર તૂટ્યું હોય. આ પહેલા શેરબજારમાં 16 વખત ઘટાડો આવ્યો છે. તમને જણાવી દઈએ કે તમામ 7 તબક્કાના મતદાન બાદ 4 જૂને પરિણામ જાહેર થશે. પીએમ મોદીએ કહ્યું, રામ મંદિર ચૂંટણીનો મુદ્દો નથી. વિરોધ પક્ષો આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ મત મેળવવા માટે રામ મંદિરનો ઉપયોગ કરી રહી છે. તેના પર પીએમ મોદીએ એક વાતચીતમાં કહ્યું કે રામ મંદિર ચૂંટણીનો મુદ્દો નથી, આ તો આસ્થાનો વિષય છે જેના પર રાજનીતિ ન થઈ શકે. રામ મંદિર ક્યારે ચૂંટણીનો મુદ્દો નહોતો અને આ વખતે પણ નથી. રામ મંદિર નિર્માણમાં મારું કોઈ યોગદાન નથી, મને તો ભગવાને માધ્યમ બનાવ્યો છે. પરમાત્માએ મને રામ મંદિરના નિર્માણ માટે માધ્યમ બનાવ્યો. લિમ્કા બુકમાં નોંધાયેલ હતું 14 લોકોના જીવ લેનાર હોર્ડિંગનું નામ. મુંબઈમાં હોર્ડિંગની ઘટનામાં મોટી બેદરકારી સામે આવી. રેલવેની જમીન પર વર્ષોથી લગાવેલ આ હોર્ડિંગ માટે બીએમસીની પરવાનગી ન હતી. બીએમસી 40 બાય 40 ફૂટના હોર્ડિંગ માટે પરવાનગી આપે છે, પરંતુ કંપનીએ પરવાનગી વિના 120 બાય 120 ફૂટનું હોર્ડિંગ લગાવ્યું હતું. આ અંગે તેને નોટિસ પણ આપેલ હતી. હોર્ડિંગની સામે 8 વૃક્ષો કાપ્યા હતા, જેની એફઆઈઆર થઈ હતી. જો કે આ હોર્ડિંગ લિમ્કા બુકમાં સૌથી મોટા બિલબોર્ડ તરીકે નોંધાયેલું છે. રાહુલ ગાંધીએ રાયબરેલીમાં દાઢી કરાવી. રાહુલ ગાંધી સોમવારે રાયબરેલી પહોંચ્યા અને દિવસભર જાહેર સભાઓને સંબોધિત કરી હતી. પછી તેઓ દાઢી કરાવતા જોવા મળ્યા હતા. આ તસવીરો કોંગ્રેસના ટ્વિટર હેન્ડલ પરથી શેર કરવામાં આવી છે. તસવીરોના કેપ્શનમાં લખ્યું છે કે ચૂંટણીની તૈયારીઓ પૂરી છે, પરંતુ વાળ કપાવવા પણ જરૂરી છે. અમે આવા જ કુશળ યુવાનોના અધિકારો માટે લડી રહ્યા છીએ અને દેશના વિકાસમાં તેમની ભાગીદારી માંગી રહ્યા છીએ.
ચીન ફરી દેશનું નંબર 1 વેપાર ભાગીદાર. ચીન ફરી એકવાર ભારતનું સૌથી મોટું વેપાર ભાગીદાર બન્યું છે. ગયા નાણાકીય વર્ષ 2023-24માં 118 બિલિયન ડોલરના દ્વિપક્ષીય વેપાર સાથે ચીન ભારતનો સૌથી મોટો વેપાર ભાગીદાર રહ્યો છે. આ પહેલા અમેરિકા સતત 2 વર્ષ સુધી ભારતનું સૌથી મોટું વેપાર ભાગીદાર રહ્યું હતું. તમને જણાવી દઈએ કે લોખંડ, કોટન યાર્ન, કપડાં, મેડ અપ્સ, હેન્ડલૂમ, મસાલા, ફળો અને શાકભાજી, પ્લાસ્ટિક અને લિનોલિયમ જેવા ક્ષેત્રોમાં ભારતની નિકાસ વધી છે. બહાર થઈ ગઈ ગુજરાતની ટીમ. આઈપીએલની 63મી મેચ વરસાદને કારણે ધોવાઈ અને આ સાથે ગુજરાત ટાઇટન્સની ટીમ પ્લેઓફની રેસમાંથી બહાર થઈ છે. ગુજરાતને કેકેઆર સામે મેચ રમવાની હતી, પરંતુ અમદાવાદમાં વરસાદને કારણે મેચ રદ થઈ હતી. તેથી બંને ટીમોને એક એક પોઈન્ટ મળ્યા હતા. હવે જીટી પાસે 11 પોઈન્ટ છે. જીટી 16 મેએ એસઆરએચ સાથે મેચ રમશે. આ મેચ જીત્યા બાદ પણ જીટીના માત્ર 13 પોઈન્ટ હશે, જે પ્લેઓફમાં પહોંચવા માટે પૂરતા નથી. ગઈકાલે હોમ ગ્રાઉન્ડમાં જીટીની છેલ્લી મેચ હતી.